જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ગુજરાતીઓનું પ્રોપર ઇંગ્લિશ એડવાન્સ લેવલ નો આજે ત્રીજો દિવસ છે. એ પહેલા આગલા બંને વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે, હસતા હસતા ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero, seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો, આજે આવી ગયા છીએ અ પીસ ઓફ કેક, ડાબા હાથનો ખેલ. અ પીસ ઓફ કેક, ડાબા હાથનો ખેલ. વાક્યની શરૂઆત: ગાડી ચલાવવી, ભજીયા બનાવવા, અંગ્રેજીમાં બોલવું, રૂપિયા કમાવા, ગીત ગાવું. બરોબર? તો વર્તમાન કૃદંત એટલે ક્રિયાપદના આઈએનજી સ્ટાર્ટિંગ થશે. જો ગાડી ચલાવવી, ગાડી ચલાવવી એટલે ચલાવવું એટલે ડ્રાઈવ. પણ જો ડ્રાઇવિંગ અ કાર, મારા ડાબા હાથનો ખેલ છે. ડ્રાઇવિંગ અ કાર is, પછી આ a piece of cake, piece of cake મારા માટે એટલે for me. Driving a car is a piece of cake for me. ભજીયા બનાવવા, બનાવવું એટલે મેક ઉપરથી making fritters is a piece of cake for me. મારા માટે ડાબા હાથનો ખેલ છે. અંગ્રેજીમાં બોલવું, બોલવું એટલે સ્પીક ઉપરથી સ્પીકિંગ ઇન ઇંગ્લિશ. મારા માટે ડાબા હાથનો ખેલ છે is a piece of cake for me. રૂપિયા કમાવવા, કમાવવા ઉપરથી અર્ન ઉપરથી earning money, earning money is a piece of cake for me. ગીત ગાવું, ગાવું ઉપરથી સિંગ ઉપરથી સિંગિંગ, સિંગિંગ અ સોંગ છે એટલે ઇઝ શું? ડાબા હાથનો ખેલ, પીસ ઓફ કેક મારા માટે તો ફોર મી, મારા માટે ફોર મી. તમે જો તો ખરા, આવડે કેમ નહીં? ચાલો, એના પછી What's the hurry? What's the hurry? ઉતાવળ શું છે? તેને જવા દો. ઉતાવળ શું છે? What's the hurry? ઉતાવળ શું છે? What's the hurry? તેને જવા દો. મને આવવા દો, Let me come. મને જવા દો, Let me go. મને બોલવા દો, Let me speak. મને ખાવા દો, Let me eat. તેને જવા દો, લેટ તેને, હિમ, જવું એટલે ગો. ઉતાવળ શું છે? ધીમે ધીમે આવો.
What's the hurry? ધીમે ધીમે આવવું એટલે કમ અને ધીમે ધીમે એટલે સ્લોલી. ઉતાવળ શું છે? ધીમે ધીમે ચાલો. What's the hurry? Walk slowly. ઉતાવળ શું છે? અમે સમયસર આવીશું. What's the hurry? ઉતાવળ શું છે? અમે સમયસર આવશું. સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, We will come. સમયસર, ઓન ટાઈમ. ઉતાવળ શું છે? What's the hurry? સાવચેતીપૂર્વક ગાડી ચલાવો. ગાડી ચલાવવી એટલે ડ્રાઈવ અ કાર. સાવચેતીપૂર્વક, કાળજીપૂર્વક એટલે કેરફુલી. ઉતાવળ શું છે? મને રવિવારે મળજો. ઉતાવળ શું છે? મને રવિવારે મળો. What's the hurry? મળવું એટલે મીટ, મને એટલે મી, રવિવારે એટલે ઓન સન્ડે. બરાબર? ચાલો, ઉતાવળ શું છે? અમે સમયસર આવશું. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવા ગુજરાતીઓનું પ્રોપર. સારું તો એક કામ કરો. ચાલો, સારું તો એક કામ કરો. સારું તો એક કામ કરો, તમે જાઓ, હું આવીશ નહીં. સારું, Okay then do one more thing. સારું તો એક કામ કરો, મને રોકાવા દો. સારું તો એક કામ કરો, મને રોકાવા દો. Okay then do one more thing. મને રોકાવા દો, Let me stay. મને જવા દો, Let me go. મને રમવા દો, Let me play. Okay, સારું તો એક સારું તો એક કામ કરો. Okay then do one more thing. સારું તો એક કામ કરો, હું રવિવારે આવીશ. બરોબર? હું આવીશ, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, I will come. રવિવારે, ઓન સન્ડે. સારું તો એક કામ કરો. Okay then do one more thing. અહીં આવો. આવું એટલે કમ અને અહીં એટલે હિયર. સારું તો એક કામ કરો. Okay then do one more thing. હું રૂપિયા આપીશ નહીં. હું આપીશ, I will give. હું આપીશ, I will give. હું રૂપિયા આપીશ, I will give money. હું રૂપિયા આપીશ નહીં, I will not give money. સારું તો એક કામ કરો, ચાલો સાંજે મળીએ. Okay then do one more thing. મળવું એટલે મીટ. સાંજે, ચાલો સાંજે મળી.
meet. Sorry, માફ કરજો. ચાલો સાંજે મળીએ. ચાલો તો લેટ્સ વાળા વાક્ય છે. Okay then do one more thing. ચાલો એટલે લેટ્સ, મળવું એટલે મીટ અને સાંજે એટલે in the evening. Let's meet in the evening. સારું તો એક કામ કરો. Okay then do one more thing, one more thing. મને યાદ કરાવો. એ પેલા યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ ને મને યાદ કરાવો રિમાઇન્ડ મી. તમે જોવો તો ખરા, આવું તમે ક્યાંય એટલે ક્યાંય જોયું જ નહીં હોય, આવું તમે ક્યાંય જોયું હશે નહીં. ડાબા હાથનો ખેલ છે. A piece of cake for me. ઉતાવળ શું છે? What's the hurry? Okay then do one more thing. સારું તો એક કામ કરો. આપણે બોલીને લખવું હોય તો લખી લ્યો, લખવું હોય તો લખી લ્યો, હું આવીશ નહીં. મારા શબ્દ લખી લ્યો, મારા શબ્દ લખી લ્યો. લખવું હોય તો લખી લ્યો, મારા શબ્દ લખી લ્યો. લખવું હોય તો લખી લ્યો, મારા શબ્દ લખી લ્યો. એમાં શું આવશે? Mark my words. મેં તમને કીધું તું ને ભાઈ, બસ આ માર્ક my words. તે આવશે, He will come. સાદો ભવિષ્ય છે, will plus મૂળ ક્રિયાપદ. તે આવશે નહીં, He will not come. નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. મારા શબ્દ લખી લ્યો, માર્ક my words. તેઓ આપણને બોલાવશે નહીં. તેઓ એટલે ધે. બોલા તેઓ આપ જો પેલા તેઓ આપણને બોલાવશે, હકાર વાક્ય. તેઓ આપણને બોલાવશે, સિમ્પલ ફ્યુચર ટેન્સ, સાદો ભવિષ્યકાળ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ. They will call. તેઓ આપણને બોલાવશે નહીં, They will not call. અને આપણને એટલે અસ. આ છે કર્મ, સજીવ કર્મ, કર્મ વિભક્તિ. મારા શબ્દ લખી લ્યો, લખવું હોય તો લખી લ્યો, માર્ક my words. તેની પાસે ગાડી છે. તેની પાસે ગાડી છે, He has a car. તેની પાસે ગાડી નથી, નકારમાં શું આવે? Do, does, Hima does. He does not have a car. મારા શબ્દ લખી લ્યો, લખવું હોય તો લખી લ્યો, માર્ક my words. તમારે રૂપિયા ચૂકવવા પડશે. મજબૂરી ભવિષ્ય, ટુ હેવનું રૂપ ભવિષ્યનું will have ને મજબૂરીમાં will have to plus મૂળ ક્રિયાપદ. You will have to pay એટલે ચૂકવવું અને રૂપિયા એટલે મની. મારા શબ્દ લખી લ્યો, લખવું હોય તો લખી લ્યો, મારા શબ્દ લખી લ્યો. તે ગાડી ચલાવી શકે છે. તે એટલે હી. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું એટલે can. Can પછી હંમેશા મૂળ ક્રિયાપદ. ડ્રાઈવ એટલે ચલાવવું, ગાડી એટલે કાર, ગાડી એટલે કાર. તમે જુઓ તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને આ ગુજરાતીઓનું દરરોજ બોલે છે એનું English. Mark my words, મારા શબ્દ લખી લ્યો. Okay, then do one more thing. સારું, તો એક કામ કરો, તમે અહીં આવી શકો છો. Okay, then do one more thing, you can come here. ઉતાવળ શું છે? What's the hurry? ડાબા હાથનો ખેલ. અ પીસ ઓફ કેક. આજે ત્રીજો દિવસ છે, ત્રીજો પાઠ. આજે ત્રીજો દિવસ છે, ત્રીજો પાર્ટ. આગલા બંને વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. મારા શબ્દ લખી લ્યો. Mark my words. સારું, તો એક કામ કરો. Okay, then do one more thing. ઉતાવળ શું છે? What's the hurry? ડાબા હાથનો ખેલ. મારા માટે ડાબા હાથનો ખેલ. A piece of cake for me. Part two. આ ગઈકાલનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. It is it's not a big deal. કોઈ મોટી વાત નથી. The fact is that, સાચું તો એ છે કે, સાચું તો એ છે કે. The fact is that. What happened that that એવું શું થઈ ગયું કે તમે મને નો બોલાવ્યો? If possible, બની શકે તો, થઈ શકે તો. બાય આસ્કિંગ હુમ, કોને પૂછીને, કોને પૂછીને. Don't get me wrong, મને ખોટો ન સમજતા, મને ખોટો ન સમજતા, હું મને ખોટો ન સમજતા, મારી પાસે ટાઈમ નથી. Don't get me wrong, I don't have time. કાંઈ ફરક નથી પડતો, તમે આવો કે ન આવો. It doesn't matter whether, પછી બીજું વાક્ય અને ઓર not, જે વાક્ય હોય તે. Don't even think of, ક્રિયાપદને આઈએનજી આવે છે. ગમે તેમ કરીને, એની how. Said to said, કહી દીધું તો કહી દીધું. આ પાર્ટ વન છે. તમામ એ ટુ ઝેડ તમામ પંદર જેટલા શબ્દ છે ખૂબ અગત્યના છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આ વીડિયો આજે ત્રણ પાર્ટ છે, તમારા માટે તનતોડ મહેનત કરીને બનાવેલા છે. પ્લીઝ તમારા તમામ ગ્રુપમાં એકવાર શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. ચાલો, આ ત્રણેય વીડિયો તમને કેવા લાગ્યા પ્લીઝ તમે નીચે કોમેન્ટ કરી નાખજો. આવા જ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં હસતા હસતા વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.